નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો જુઓ, મીની સનેડો લઈને આવ્યા છીએ ભાઈ, દેશી જુગાડ છે ભાઈ. જુઓ, હજી તો મિત્રો બને છે, આપણું અડધું કામ થયું છે ભાઈ. હજી મોડિફાઈ કરવાનું બાકી છે, આપણે હાઇડ્રોલિક વાળું કરવાનું છે. કામ ચાલુ છે ભાઈ આપણું અંદર અહીંયા. પણ તમને ખેડૂત મિત્રોને જાણકારી માટે મેં કીધું વીડિયો બનાવી લઈ. સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, બીજો પણ મોડિફાઈ વાળો વીડિયો આવશે. જુઓ તમે, એન્જિન ભાઈ ઓલું છે બાસપા રિક્ષાનું આવે એ રેલવેશન કઈ પણ. ટાયર જુઓ તમે, ગમે એવો ગારો હોય તો મિત્રો ટ્રેક્ટર ચાલુ જાય છે. બ્રેક બ્રેકને કામ ચાલુ છે ભાઈ, આખો બનશે પછી બીજો વીડિયો આવશે. જુઓ મિત્રો, જુઓ મિત્રો,
લ્યો, બાવણા ભરી દો.
કામ અધૂરું છે ભાઈ, જુઓ હજી.
લ્યો.